આગામી બકરા ઈદના તહેવારને અનુલક્ષીને નબીપુર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. નબીપુરના પીએસઆઈએ તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી. આગામી તારીખ સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવાશે. તે સંદર્ભે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે નબીપુરના પીએસઆઈ એસઆર મેઘાણીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની એક બેઠક ગઈકાલે પોલીસ સ્ટેશન ખાતે યોજાઈ હતી, જેમાં નબીપુર, હિંગલ્લા, સિદ્ધપુર, ઝંઘાર, સેગવા, બંબુસર, જનોર, અસોરિયા, લુવારા ગામોના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ન થાય તેના ઉપર વિશેષ ભાર મુકાયો. શાંતિના ધોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સુરમાં આપી હતી. આ બેઠકમાં નબીપુર પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।